કેશોદની તો કેશોદમાં ચાલતા અંડરબ્રિજમાં ફરી ગાય માતા ઉપરથી લપસી પડ્યા હતા. નીચેની સાઈડ પાણીના કારણે ગાય માતાને આબાદ બચાવી લેવામાં આવ્યા છે. આજથી થોડા દિવસ પહેલાં પણ એક શ્રમિકનું પડી જવાથી મોત થયું હતું. હાલ લોકો દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે વહેલી તકે કામ શરૂ કરવામાં આવે. કેશોદનું અંડરબ્રિજ લોકોને માથાના દુખાવા સમાન બની ગયું છે. અંદાજિત 2.5 વર્ષથી ચાલતું કામ ક્યારે પૂર્ણ થશે એની લોકોના કાગડોળે રાહ જોઈને બેઠા છે. આ બ્રિજ શરૂ થયા પહેલાં જ ગોઝારું સાબિત થયું હતું. હજી શરૂ થશે ત્યાં સુધી શું શું થશે તે જોવાનું રહ્યું છે. એક વ્યક્તિનો જીવ લેવાઈ ગયો છે, હજી કેટલા લોકોના જીવ લેવાશે તો સમય જ બતાવશે. Story report by Jagdish Yadav, Junagadh.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.